नमस्कार मित्रों स्वागत छे તમારો અમારી YouTube ચેનલ માં મિત્રો 111 વર્ષ પછી શનિદેવ ચાંદી ના પગ પર ચાલશે વૃશ્ચિક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 111 વર્ષ પછી જૂન માં ચાંદી ના પગ પર ચાલવા જઈ રહ્યા છે ना शुभ अशुभ प्रभाव बधी बार राशियों पर जोवा जैसे परंतु मित्रों वृश्चिक राशि खूबज शुभ प्रभाव जोवा जवाश मित्रों तमने जणावी दइए के ज्योतिष मुजब जून में शनिदेव मीन मां गोचर करशे जेना चांदीनों पग बनशे આવી સ્થિતિમાં વૃશ્ચિક રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો પગ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે શક્ય છે કે વૃશ્ચિક રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળશે અને શનિદેવના આશીર્વાદથી તેમના બધા દુઃખોનો અંત આવશે જૂન મહિનો તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે આ બી સ્થાનીમાં એક રાશિચક્રમાં शनि लगभग अढ़ी वर्ष सुधी एक राशि में रहे मित्रों तमने जी दई के आ समय शनि मूल त्रिकोण राशि मीन में बैठो जयरे जून में ते राशि बदली ने वृश्चिक में प्रवेश कर गुरुनी राशि में जईने शनि चांदीना पग साथ राशियों राशिओ प्रवेश कर चांदीना पग द्वारा शनि गोचर द्वारा वृश्चिक राशि ना लोको દરેક ક્ષેત્રમાં સફળતા તેમ જ ઘણો પૈસા મેળવી શકે છે મિત્રો દ્રેક પંચાંગ મુજબ 7 જૂન ના રોજ રાત્રે 11 વાગીને 10 મિનિટ શનિ મેન રાશિમાં પ્રવેશ કરશે આ વિ સ્થિતિમાં શનિ ચાંદી ના પગ સાથે બીજા 5 માં અને 9 માં ભાવમાં પ્રવેશ કરશે આ વિ સ્થિતિમાં शनिदेव वृश्चिक राशिना लोको ने प्रत्येक क्षेत्र माटे को आपवानु सुरू करशे चांदी नो पग पहरवो वृश्चिक राशिना लोको माटे खूबज शुभ साबित थशे मित्रों वीडियो मा આગળ વધતા पहिला વિડિયો ને લાઈક કરો અને ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સ માં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજ ની કૃપા આપ સૌ ના પરિવાર પર બની રહે मित्रों चालो जाए मोटी भविष्यवाणीओ विषे जेना पर शनिदेव पोता आशीर्वाद वरसा नंबर एक वृश्चिक राशि पहली भविष्यवाणी कहे छे के सात जून ना रोज जारे शनि चांदी नो पग तमारा माटे खूबज शुभ रहे मित्रों आ समय दरमियान शनिदेव तरा पर खूब कृपाड़ रहे જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે મિત્રો આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલશે સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમારા પર ખૂબ કૃપાળું રહેશે જેના કારણે તમારા જીવનનું કાર્યપાટા પર આવશે मित्रों तुम आ समय दरमियान कोई ने उधार आप विचारी रहा छो अथवा उधार लेवा विचारी रहा छो। तो आ विचार माटे योग्य रहे नहीं मित्रों उधार आपती वक्ते अने लेती वक्ते वड़ीलों सलाह अवश्य लो जेना अनुभवशे शनिदेवना आशीर्वाद थी આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારઆ માટે શુભ રહેવાનો છે નંબર 2 વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયલા લોકોને સારા પરિણામ આપશે શનિદેવ તમને તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે તમને તમારું કર્મ અનુસાર સફળતા પણ મળશે મિત્રો આ સમય દરમિયાન जो ती कोईपण परीक्षा की तैयारी करो तो तमने अनुकूल परिणाम मैसे सूर्यदेवना आशीर्वाद थी तुम्हारा बौद्धिक विकास थे जेना तमने शांति अनुभवित्रो एम कहव खोटू नहीं होर वर्ष पशी वृश्चिक राशि में चांदीना पग तरा खूबज शुभ रह नंबर त्र વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે સાત જૂનના રોજ જ્યારે મીન રાશિ છોડીને વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરતી વખતે ચાંદીના પગ પહેરશે ત્યારે વૃશ્ચિક રાશિના લોકોને તેનો ઘણો લાભ મળશે આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમનું સ્વપ્ન હવે સૂર્યદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ઘણો વિકાસ કરશો ભાગીદારીમાં વ્યવસાય કરતા વેપારીઓ દેશ વિદેશમાં ફેલાશે નફો થશે તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે વેપારી વર્ગના મિત્રો આ સમયનો પૂરો લાભ લો આ સમયને તમારા હાથમાંથી જવા ન દો નંબર ચાર વૃશ્ચિક રાશિના ચોથી ભવિષ્યવાણી કહે છે કે સાત જૂનથી શનિ તમને નાણાકીય રીતે ઘણો ફાયદો કરાવશે મિત્રો આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે तमने एक पची एक सफरता सफलता मै तमने व्यवसाय माथी लाभ मै मित्रों तमने आना क्षेत्र माथी नाणाकीय लाभ मै आ समय दरमियान तमारा खर्च में घटाड़ो थतो जोशो। आ तमने तनाव मुक्त जीवन तरफ दौरी जशे। नौकरी करता पर कोई वरिष्ठ व्यक्ति तरफ थी खूबज सारा समाचार छे। जो तमे तमारी नौकरी बदलवा विचारी रहा छो, तो आ प्रकार प्रयास तमने सफलता अपावशे मित्रों एम कहव खोटू नहीं होय के आ समय तमारा माटे खूबज महत्वपूर्ण तमारे आ समय नो पूरो लाभ लेवो जइए નંબર પાંચ વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ મીન રાશિ છોડીને વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીનો પગ પહેરશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્નજીવન પર પણ અનુકૂળ અસર કરશે મિત્રો શનિદેવની કૃપાથી તમારા લગ્નજીવનમાં મીઠાશ વધશે शनिदेवनी कृपा हवे परिवार मा चाली रहेला मत मतभेद अंत आवशे। परंतु मित्रों प्रयत्नों पड़े जे अनुकूल परिणामों व्यक्तिना जीवन मा जे द्विधा उभी हती ते हवे समाप्त थशे। जे महिलाओं लांबा समय थी बाड़कनी इच्छा राखी रही छे। तेमनी इच्छा पूर्ण थशे ગર્ભવતી બધી મહિલાઓએ ઘણી સાવધાની રાખવી પડશે મિત્રો આ સમય તમને ખૂબ જ ખુશ પરિણામો આપી રહ્યો છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો जो तमने आ माहिती पसंद होय तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कमेंट बॉक्स में जय शनिदेव महाराज जरूर थी लखजो जे शनिदेव महाराज नी कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनों खूब खूब आभार